ભુજ નગરપાલિકાના નવનિર્મિત સંકુલ અટલ ભવનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પ્રાદેશિક કમિશનર નગરપાલિકા રાજકોટ ઝોનના મહેશભાઈ જાની આઈએએસ, પ્રદેશ મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ દેરજીભાઈ વરચંદ, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી સહિતના ઉદ્ઘાટક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા સહિતના પદાધિકારીઓએ આયોજનની વ્યવસ્થા સંભાળી હતી. નવા સંકુલ અટલ ભવનમાં 30,000 સ્ક્વેર ફૂટનું બાંધકામ કરવામાં આવ્યું છે. આ સંકુલમાં અત્યાધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. તેમાં ફાયર સેફ્ટી સિસ્ટમ, વોટરપ્રૂફિંગ અને 30 અલગ અલગ ચેમ્બર્સ સાથેની બે કચેરીઓનો સમાવેશ થાય છે. નાગરિકોની સુવિધા માટે વિશાળ પાર્કિંગ, સીસીટીવી કેમેરા અને સભા માટે હોલ બનાવવામાં આવ્યો છે. દિવ્યાંગો અને વરિષ્ઠ નાગરિકો માટે લિફ્ટની વ્યવસ્થા કરવામાં આવી છે. અરજદારોને તડકા વરસાદથી બચાવવા માટે શેડનું નિર્માણ કરાયું છે. વીજ બિલમાં બચત માટે સોલાર સિસ્ટમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શહેરભરમાં લાગેલા સીસીટીવી કેમેરાના મોનિટરિંગ માટે ખાસ કંટ્રોલ રૂમ પણ બનાવવામાં આવ્યો છે. આ સમગ્ર પ્રોજેક્ટ શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 5 કરોડ 50 લાખની ગ્રાન્ટમાંથી 3 વર્ષમાં પૂર્ણ કરવામાં આવ્યો છે. ભવિષ્યમાં ભુજ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળે તે માટેની તમામ સુવિધાઓ આ સંકુલમાં ઉપલબ્ધ કરવામાં આવી છે.
આજે ભુજને નગર સેવા સદનના નામે અટલ ભવનની ભેટ મળી રહી છે. ભુજ આપણા રાજકોટ ઝોનની સાત અ વર્ગની નગરપાલિકાઓ માટેની સર્વશ્રેષ્ઠ નગરપાલિકા છે. નગરજનોને સુવિધાયુક્ત સવલતો, શહેરી વિકાસની સવલતો મળે એના માટે ઘણા ટાઈમથી આ એક માંગણી હતી નગરજનોની અને મુલાકાતીઓની કે એક સંપૂર્ણ સુવિધાયુક્ત, ખૂબ મોકળાશભર્યું અને ખૂબ પાર્કિંગ, ઇવન નગરપાલિકાના કર્મચારીઓને બેઠક વ્યવસ્થા પણ સુખરૂપ અને સુવિધાયુક્ત મળે એવું નગરપાલિકા ભવન આજે ઉદ્ઘાટન થયું છે માનનીય સાંસદશ્રીના હસ્તે 5 કરોડ 25 લાખના ખર્ચે, જેમાં આપણે આગવી ઓળખમાંથી 2 કરોડ 35 લાખની સરકારે ગ્રાન્ટ આપી છે અને નગર સેવા સદનના નિર્માણ માટે ખાસ ખિસ્સાની 2 કરોડની ગ્રાન્ટ આપી છે. 90 લાખ નગરપાલિકાએ પોતાના સ્વભંડોળમાંથી ખર્ચ્યા છે. આ નગરપાલિકા સેવા સદનમાં, અટલ ભવનમાં 25 રૂમો છે, જેમાં મુલાકાતીઓ માટે અને કર્મચારીઓ માટે સુવિધા છે. એ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. એમાં વિકલાંગો માટે અલગથી એપ્રોચ થઈ શકે એવી વ્યવસ્થા છે. ઉપરાંત નવી જે ફાયર અંગેની ગાઈડલાઇન્સ છે એ બધાનું પાલન કરી અને નગરને એક માનનીય સાંસદ શ્રી વિનોદ ચાવડાજીના હસ્તે આ બહુ સરસ ભેટ મળી છે. આપણે અત્યારે 2025ને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવી રહ્યા છીએ, ત્યારે સરકારની જે નેમ છે કે શહેરીજનોને સુવિધાયુક્ત સેવાઓ મળે, એમાંનું આ એક સ્તુત્ય પગલું છે અને એમાં ભુજ નગરપાલિકા સહેજ પણ પાછળ નથી. આપણે એપ્રિલથી અત્યારે 10 સપ્ટેમ્બર સુધીમાં મારા તબક્કેથી જ 35 કરોડ ઉપરના નવા પ્રોજેક્ટોને મંજૂરી આપવામાં આવેલી છે. એમાં અમુક ટેન્ડર સ્ટેજે છે, અમુકના ખાતમુહૂર્ત થઈ ગયા છે. આ આપણે 2 વર્ષને 4 મહિના પહેલાં આપેલી મંજૂરીનું ભવન 24 મહિનામાં આપણે પૂરું કરી શક્યા છીએ. એ બદલ હું સૌ નગરજનો, નગરપાલિકાના પદાધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.
ભુજ નગર સેવા સદન દ્વારા આજે અટલ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખૂબ સુંદર બિલ્ડિંગનું આજે નિર્માણ થયું છે ને ભુજના સૌ લોકો માટે, નગરજનો માટે આ એક સેવાનું માધ્યમ બનશે. આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદ, આપણા આરસીએમ શ્રી મહેશભાઈ જાની સાહેબ, આદરણીય શ્રી નગરપતિ શ્રી બેન શ્રી રશ્મિબેન, પ્રાંત શ્રી ચીફ ઓફિસર યાદવજી, કારોબારી ચેરમેન મહીદીપસિંહજી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે આ અટલ સેવા સદનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે આજે શહીદ વીર ભગતસિંહની જન્મજયંતિ છે, એમની પ્રતિમાનું પણ આજે અનાવરણ કરવામાં આવ્યું છે. અને જે સેવા સદન લોકો માટે આવનાર સમયમાં અનેક સેવાના પ્રકલ્પો સાથે, એ પાણીની બાબત હોય, ગટરની બાબત હોય, સ્વચ્છતાની બાબત હોય કે અન્ય બાગ બગીચા કે રોડ લાઇટ હોય, અન્ય સુવિધાઓ નગરની અંદર ખૂટતી હોય એને જોડવાના કામો હોય, આવા દરેક કાર્યોના સંકલ્પ સાથે આજે અલગ અલગ પ્રકારની યોજનાઓ ગ્રાન્ટોના માધ્યમથી પણ આવનાર સમયમાં પરિપૂર્ણ કરવામાં આવશે. આવા સરસ મજાના અટલ ભવનના નિર્માણ પ્રસંગે હું નગરપાલિકાની ટીમ અને સર્વે નગરજનોને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
28/9/2025ના નગરપાલિકા નવનિર્મિત અટલ ભવનનું લોકાર્પણ રાખેલું હતું. તેની અંદર માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલજી, શહેરના પ્રથમ નાગરિક શ્રી રશ્મિબેન સોલંકીજી, રાજકોટ ઝોનથી પધારેલા કમિશનર મહેશભાઈ જાનીશ્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિની અંદર આપણે નવું જે લોકાર્પણ છે તે કર્યું છે. હું આપને વાત કરું તો નગરપાલિકાનું નવું જે ભવન છે તેનું નામ આપણે અટલ ભવન રાખેલું છે અને ખાસ કરીને આ બિલ્ડિંગની ઉપર આપણે વોટરપ્રૂફિંગની આઇટમ લીધેલી છે. ત્યારબાદ સેફ્ટીથી સજ્જ, એટલે કે ફાયર સેફ્ટી આખા સંકુલની અંદર છે.
જન્મ મરણ છે અને ટેક્સ શાખા છે, તે ખૂબ મહત્ત્વની હોય છે અને રોજ બરોજ ભુજની પ્રજા અહીં ટેક્સ ભરવા આવતી હોય છે અથવા તો દાખલા લેવા આવતી હોય છે. તે આપણે નીચે જ રાખેલું છે, જેથી નગરજનોને કોઈ ઉપર ચડવામાં તકલીફ ન પડે અને કોઈ બુઝુર્ગો આવતા હોય છે તેના માટે આપણે અલગથી લિફ્ટની સુવિધા રાખેલ છે. જોગાનો જોગ આજે છઠ્ઠો માતાજીનો નોરતો છે અને શહીદ ભગતસિંહનો આજે જન્મદિવસ છે અને આજે અટલ ભવનનું આપણે લોકાર્પણનું આયોજન કરેલું છે. વર્ષોથી પરંપરા રહી છે કે મેઘલાડુનું આપણે હમીરસર જે તળાવ ઓગનાઈ જાય એના પછી મેઘલાડુનું આપણે આયોજન કરતા હોઈએ છીએ. તો આ ફેરે પણ આપણે મેઘલાડુનું આયોજન કરેલું છે. લોકાર્પણ બાદ આપણે સૌ ભુજની પ્રજા અને સૌ નગરપાલિકાના કર્મચારીઓ, 450 જેટલા કર્મચારીઓ સૌ સાથે મળીને ભોજન લઈશું. અને આપને વાત કરું તો કે અત્યાર સુધી 40થી 45 જેટલા નગરપાલિકાને પ્રમુખો મળી ચૂક્યા છે, પૂર્વ પ્રમુખો. તે તમામ પૂર્વ પ્રમુખોને આપણે આમંત્રણ આપેલું હતું અને આ ભવ્ય લોકાર્પણ પ્રસંગે આપણે તેમને સન્માનિત કરેલ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.